ખેતી તો આને કહેવાય. પાંચ રૂપિયાનો છોડ, પચીસ લાખની કમાણી. ખેતીની આ ટ્રીકથી અહીંના ખેડૂતને જલસો થઈ ગયો. જો તમે પણ બાગાયતીમાં રસ ધરાવો છો, જામફળની ખેતી આપના માટે સારામાં સારો વિકલ્પ હોઈ શકે છે. એક હેક્ટર જમીનથી ખેડૂત વર્ષમાં લગભગ પચીસ લાખ રૂપિયાની કમાણી કરી શકે છે. ફર્રુખાબાદના ખેડૂત ઓછા ખર્ચે ટપક પદ્ધતિથી જામફળ ઉગાડી બમ્પર નફો કમાઈ રહ્યા છે. ફર્રુખાબાદના ખેડૂત હવે બટાટા જેવી પરંપરાગત ખેતી છોડી જામફળની ખેતી તરફ વળ્યા છે. બટાટાની ખેતીમાં નુકસાન થતાં ખેડૂતોએ જામફળ પસંદ કર્યા, જે મોસમની માર છતાં પાક સુરક્ષિત રહે છે અને નિયમિત આવક થાય છે. તેનાથી તેમની આવકમાં જબરદસ્ત વધારો થયો છે. ખેડૂતોને જામફળનો છોડ બજારમાંથી ખાલી પાંચ રૂપિયામાં મળી જશે. છ મહિનામાં ઝાડ ફળ આપવાના શરૂ કરી દેશે. જૈવિક ખાતર અને નિયમિત દેખરેખથી આ છોડ સારા ફળ આપે છે. હાલ ખેતરમાં તૈયાર જામફળના પાક ખેડૂતો મંડીઓમાં જઈને વેચી લાભ કમાઈ રહ્યા છે. જામફળની ખેતી માટે સમતળ અને પાણીભરાવ રહિત જમીનની પસંદગી કરવી જોઈએ. સરકાર અને વન વિભાગ સમય સમય પર છોડ તથા ટેકનિકની મદદ આપે છે. ખેડૂત એક વીઘામાં પચાસમી એકસો છોડ લગાવી નિયમિત સિંચાઈ તથા દેખરેખથી સારી ઉપજ મેળવી શકે છે. જામફળની ખેતીમાં ટપક સિંચાઈ પદ્ધતિ સૌથી વધારે કારગર સાબિત થઈ રહી છે. તેમાં પાણી ટીપે ટીપે મૂળ સુધી પહોંચે છે, જેનાથી પંચાણું ટકા પાણીનો ઉપયોગ થાય છે. તેનાથી ખેતરમાં ભેજ બની રહે છે, ખડની સમસ્યા પણ ઘટે છે. ગરમીમાં જામફળ જેવા ફળને ઉગાડવા પડકારરૂપ હોય છે, પણ ટપક સિંચાઈ પદ્ધતિથી ન તો પાણી વ્યર્થ થાય છે, ન વધારે ગેસ. તેનાથી છોડને સમયસર ભેજ અને પોષણ મળે છે, જેનાથી તે સ્વસ્થ રહે છે અને ફળ ઉત્પાદનમાં વધારો થાય છે. પહેલા ખેડૂતો સપાટ સિંચાઈ કરતા હતા, જેનાથી ખેતરમાં વધારે ભેજ થતો હતો અને છોડ સડવા લાગતા હતા. તેનાથી ફૂલોમાં રોગ વધી જતો હતો અને દવા પર વધારે ખર્ચ થતો હતો. ટપક વિધિ અપનાવીને હવે ખેડૂતો ખર્ચો બચાવી રહ્યા છે અને રોગોથી પણ પાકને બચાવી શકાય છે.